આવતીકાલથી પવિત્ર ગણેશ ઉત્સવનો પ્રારંભ થઈ રહ્યો છે, ત્યારે આ પાવન અવસરે આપ આપના ઘરે કેવી રીતે કરશો ગજાનન ગણેશનું સ્થાપન, કેવી મૂર્તિનું સ્થાપન આપના ઘરમાં લાવશે સુખ અને સમૃદ્ધિ, અને શું છે ગણેશ સ્થાપનાની શાસ્ત્રોક્ત વિધિ, આ તમામ બાબતો જાણીએ ગુરુજી પ્રફુલભાઈ પંડ્યા પાસેથી.
વિનાયકમ ગુરુમ ભાનુમ બ્રહ્મ વિષ્ણુ મહેશ્વર સરસ્વતીમ પ્રણમ્યાદવ સર્વકાર્યાર્થ સિદ્ધયે. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજે હું વાત કરીશ ભગવાન ગણેશજીનું આગમન વિધિ વિશે. આવતીકાલે ગણેશ ચતુર્થી છે, તો પહેલાં તો બધાને અત્યારથી જ ગણેશ ચતુર્થી અને આજે કેવડા ત્રીજની શુભકામના. એવું કહેવાય છે કે ગણેશજી દરેક ભક્તોના ઘરે મહેમાન તરીકે આવવાના હોય છે. જો તમે તમારા ઘરે ભગવાન ગણેશજીને આવતીકાલે લાવવા માંગતા હોય તો મારી આજનો આ કાર્યક્રમને આપ નિહાળી અને ધ્યાન રાખીને સાંભળવો અને એ પ્રમાણે આવતીકાલે વિધિ વિધાન કરવું જરૂરી છે. ભગવાન ગણેશજીના સ્વરૂપની વાત કરીએ તો ભગવાન ગણેશજીનું આજે દસ દિવસનું જે વ્રત છે, જેને ગણેશ ચતુર્થીનું વ્રત કહેવામાં આવે છે, જે ચોથથી માંડીને ચૌદસ સુધી કરવામાં આવે છે. ભગવાન ગણેશજી આ દરમિયાન વ્રત દરમિયાન ભક્તોના ઘરે જાય છે, ભક્તોની પૂજાને સ્વીકાર કરે છે, એમના દુઃખોનું દૂર કરે છે અને વરદાન આપીને જાય છે. મતલબ જે ઘરમાં ગણપતિ જાય એ ઘરમાં આનંદ આપતા જાય. હવે ગણપતિજીનું જે ગણેશનું વ્રત છે તો વ્રતનું વિધિ વિધાન શું છે? આવતીકાલે ભગવાન ગણપતિને તમે લાવતા હોય તો કેટલા વાગે લાવવા અને કેવા ગણપતિ લાવવા તેનું પણ ધ્યાન તમારે રાખવાની જરૂર છે. ભગવાન ગણેશજીના સ્વરૂપને તમે લાવો છો ત્યારે ભગવાનના આંખો અને ભગવાનના હાથ કેટલા હોવા જોઈએ તેનું પણ ધ્યાન તમને હોવું જોઈએ. શક્ય હોય તો ભગવાન ગણપતિના મૂર્તિ જો તમને બનાવતા આવડતું હોય તો મૂર્તિકા કહેતા માટીના ગણપતિ તમે જાતે બનાવો. કેવી રીતે બનાવો એ પણ એની વિધિ વિધાન પણ કહું છું. તળાવની તમારે ચીકણી માટી લાવવાની, એ માટીનું જે એની અંદર પાણી નાખો છો એમાં થોડું ગંગાજળ નાખી અને માટીથી ભગવાન ગણેશજીની આકૃતિ બનાવવાની, જેમાં સૌ પ્રથમ પહેલાં ભગવાન ગણેશજીનું એવું કહેવાય છે કે ધડ બનાવવું અને એમાંય ખાસ કરીને સારા મુહૂર્તમાં બનાવવું એ પણ જરૂરી છે. સારા વિચારો સાથે બનાવવું એ પણ જરૂરી છે. ભગવાન ગણેશજીને જ્યારે તમે ગણેશજીનું મૂર્તિ આકૃતિ બનાવો છો તે દરમિયાન તમારા દિમાગમાં જે વિચાર છે એ ભગવાન ગણેશજીનો જ હોવો જોઈએ.
બીજું કે જે લોકો આ ગણેશજીનું વ્રત કરવાના છે દસ દિવસ સુધી, તો એમને પણ કહી દઉં કે દસ દિવસ સુધી અક્રોધના શૌચ પર્યાહ સતત બ્રહ્મચારી દેવ ધ્યાન નિત્યમ પ્રસન્ન મનસ સદા. દસ દિવસ સુધી ઘરમાં ક્લેશ કંકાશ ન થવી જોઈએ. કોઈ મહેમાન આપણા ઘરે આવે એટલે ઘરમાં ઝઘડો થાય તો મહેમાન ઊભા રહે નહીં. તેમ ભગવાન ગણેશજી ભગવાન એ મહેમાન બની ગઈને તમારા ઘરે આવે છે તો ઘરની અંદર ક્રોધ ના થવો જોઈએ. પવિત્રતા જાળવવી, સમયસર ઉઠી જવું, ભગવાનને વહેલા રોજે રોજ નિત્ય પૂજા કરવી, ભોજનના ટાઈમે તમે જમતા હોય પહેલાં ભગવાનને ભોજન કરાવવું, પૂજન કરવું, આરતી કરવી, આ બાબતો બધી ધ્યાનમાં રાખવી. હવે રહી વાત ભગવાન ગણેશજીની મૂર્તિ તમે બનાવતા હોય ત્યારે એ વખતે ઓમ શ્રી ગણેશાય નમઃ, ઓમ શ્રી ગણેશાય નમઃ, ઓમ શ્રી ગણેશાય નમઃ બોલતા બોલતા અથવા ભગવાનના ગણેશજીના સ્વરૂપને યાદ કરીને તમે મતલબ મૂર્તિ બનાવતી વખતે મનમાં ગણેશજીનું સ્મરણ કરવું જોઈએ. પહેલાં મૂર્તિની અંદર જોવા જાય તો પહેલો ધડનો ભાગ, પછી મસ્તકનો ભાગ બનાવવો અને પછી ભગવાનના ચરણ અને હાથ બનાવવા જોઈએ. ભગવાન ગણેશજીનું સ્વરૂપની વાત કરીએ તો એવું કહેવાય છે કે શાસ્ત્ર કહે છે, સુંડા દંડેન હસ્તાભ્યામ શોભનાભ્યામ મલંકૃતા એક નવાથ દંતેન રક્તબિંદુર ભિરન્વિતા. શાસ્ત્ર એવું કહે છે કે ભગવાન ગણેશજીની મૂર્તિ બનાવતા હોય તો પહેલા મૂર્તિની અંદર ગણેશજીની સૂંઢ તમે બનાવતા હોય તો ડાબી સૂંઢના ગણપતિ બનાવવાના, અને જો તમે લાવવા માંગતા હોય બજારમાંથી તો પણ ડાબી સૂંઢના ગણપતિ હોવા જોઈએ. બીજા નંબરે મૂર્તિ જે કંઈ બનાવો એ મૂર્તિકા કહેતા માટીની જ હોવી જોઈએ, પીઓપીની મૂર્તિ ન હોવી જોઈએ. ત્રીજો નંબરની વાત, શાસ્ત્રમાં આ ગણેશજીનું વ્રત જે કર્યું હતું, વેદ વ્યાસજીએ વ્રત કર્યું હતું અને વેદ વ્યાસજીના વ્રત અનુસાર એવું કહેવાય છે કે માટીની મૂર્તિ જ હોવી જોઈએ, માટીની મૂર્તિની જ પૂજા કરવી જોઈએ. બીજા કોઈ અન્ય ધાતુની મૂર્તિની સ્થાપના કરી અને એને વિસર્જન કરવાનું અહીં શાસ્ત્રમાં લખ્યું છે. પીઓપી વગેરે એવું કોઈ ધાતુ ન લેવું કે જે ધાતુ નિષેધ હોય. શક્ય હોય તો માટીના જ ગણપતિ લાવવા. ભગવાન ગણેશજીનું સુંદર સ્વરૂપ, ડાબી સૂંઢના ગણપતિ, ચતુર્હસ્ત ચાર હાથ હોવા જોઈએ અને ગણપતિના હાથની અંદર અંકુશ ધારણ કરેલું હોવું જોઈએ. એક હાથ વરદાન આપવાવાળું હોવું જોઈએ, એક હાથમાં મોદક હોવું જોઈએ. તો અહીંયા આવા ગણપતિ એક દંત એક દંત હોવો જોઈએ. બેઠેલા ગણપતિ હોવા જોઈએ, ઊભા ગણપતિ નહીં. કેમ કે ગણપતિને બેસાડેલા ગણપતિની પૂજા શ્રેષ્ઠ ગણવામાં આવે છે. ઊભા ઊભા ગણપતિ દસ દિવસ રાખવા એવી સ્વરૂપ ન લાવવું જોઈએ અને ગણપતિની આંખો એકદમ સુંદર હોવી જોઈએ. કોઈ મૂર્તિને તમે જુઓ તમને એવું લાગે કે આ ગુસ્સાવાળી મૂર્તિ છે, તો એવા નહીં, સુંદર સ્વરૂપ, એવા સ્વરૂપની પૂજા કરો ઘરમાં કે જે સુંદર લાગે. ભગવાન ગણપતિ હસતા હોય, ભગવાનના ભાગ્યમાં ચાંદલો હોવો જોઈએ, ત્રિશુલની આકૃતિ હોવી જોઈએ. અને એનાથી શ્રેષ્ઠ વસ્તુ કહી દઉં કે તમે જો મૂર્તિ લેવા જતા હોય અને ઘણી બધી મૂર્તિઓ તમારી સામે હોય, પણ તમારી આંખને જે મૂર્તિ ગમી જાય શાસ્ત્ર પ્રમાણિત હોય અને તમને ગમી ગયું હોય એને કહેવાય નયન રુચિકરમ. તમારી આંખને ગમી જાય પહેલી નજરમાં અને એ પાછી શાસ્ત્ર પ્રમાણિત હોય તો તે મૂર્તિની પૂજા કરવી. મૂષક વાહન મોદક હસ્તે, પાછું ગણપતિ હોય તો પાછું એમનું વાહન મૂષક હોવું જોઈએ. મૂષક વાહન મોદક હસ્તે ચામર કર્ણ વિલંબિત વામન રૂપ મહેશ્વર રૂપ મહેશ્વર પુત્ર વિઘ્ન વિનાયક પાદ નમસ્તે. મૂષક હોવું જોઈએ, હાથમાં લાડુ હોવો જોઈએ, એવા ગણપતિ હોવા જોઈએ. પાછું લખ્યું છે મોટા કાનવાળા ગણપતિ હોવા જોઈએ. આદિપૂજ્યમ ગણાધ્યક્ષ ઉમાપુત્રમ વિનાયકમ મંગલમ પરમમ રૂપમ શ્રી ગણેશમ નમામ્યહમ. જે મંગલ રૂપ ગણપતિ હોય, આનંદ કરાવવાળા હોય, જે ઉમાપુત્ર, જે ઉમાના પુત્ર છે એવા ભગવાન ગણેશજી મંગલ મૂર્તિ જે બધાનું મંગલ કરે છે. તો એટલે જ હું કહું છું કે હંમેશા ગણપતિ મંગલ સ્વરૂપ, મંગલ સ્વરૂપ કહેતા પ્રસન્ન ચિત્તવાળા ગણપતિના સ્વરૂપની પૂજન અને નમસ્કાર કરવા જોઈએ, એવા સ્વરૂપની પૂજા કરવી જોઈએ. હવે ગણેશ ચતુર્થીને લઈને સામૈયાની વિધિ તમને કહું છું. સામૈયું એટલે શું? સ્વાગત વિધિ. કોઈ ભગવાન તમારા ઘેર જ્યારે પ્રવેશ કરતા હોય કે કોઈ મહેમાન આપણા ઘેર પ્રવેશ કરતા હોય, તમને સ્વાગત એનું બરાબર ન કરો ત્યાંથી જ ખોટું લાગી જાય છે કે ભાઈ હું આ મને હાર ના પહેરાયો, મારું સ્વાગત ના કર્યું. તો વ્યક્તિને જો ખોટું લાગતું હોય તો દેવતાઓનું સ્વાગત કરવું જોઈએ. તો દેવતાઓને પણ ખોટું લાગી શકે તો આપણે શાસ્ત્રમાં સ્વાગત વિધિ પણ આપણને આવડવી જોઈએ. શાસ્ત્ર એવું કહે છે કે જ્યારે કોઈ પણ ગણપતિની મૂર્તિ તમે લઈને આવતા હોવ અને તમારું ઘર જેવું ગણેશજી જેવા તમારા ઘરે આવે છે તો ગણપતિના માથે કદાચ લાલ કપડું બાંધ્યું હોય તો પહેલાં એને હટાવી લો. બીજા નંબરે ભગવાન ગણ ગણેશજી તમારા ઘરના દ્વારની બહાર ઊભા હોય ત્યારે તમારે એ વખતે સવારમાં તમારા ઘરમાં પહેલાં મીઠાના પાણીનો પોતું કરવાનું, ગંગાજલ ઘરમાં છંટાવવાનું, ધૂપ દીપ એટલે કે એ વખતે ગણેશજી આવે ત્યારે ધૂપ ચાલુ કરી દેવું અને આસોપાલવનું તોરણ બાંધેલું હોવું જોઈએ. સાથીઓ, તમારો જે ઘરનો દરવાજો છે ત્યાં નીચે સ્વસ્તિક સાથીઓ બનાવેલું હોવો જોઈએ, કેમ કે ગણેશજી આવવાના હોય પહેલાં પૂર્વ તૈયારી કરવી જોઈએ. બીજા નંબરની વસ્તુ, ભગવાન ગણપતિ જેવા આવે છે તો ગણેશજીને શું કરવાનું? તો ગણેશજીને સૌપ્રથમ પહેલાં લાલ કપડું જે છે એ હટાવ્યા બાદ આપણો ઘરનો દર્શન ગણેશજીને કરાવવાના, કહેવાના કે હે ભગવાન આ મારું ઘર છે, બહારથી બતાવવાનું મુખ્ય દ્વાર, ભગવાન આ મારું ઘર છે, તમે જુઓ અને મારા ઘરના દુઃખોને દૂર કરજો. ભગવાન ગણેશજીને જે આપણા ઘરની અંદર જે આપણા કોઈ દીકરી હોય અથવા કોઈ બેન હોય, પત્ની હોય કે મધર હોય, તો એ લોકો લેડીઝ દ્વારા ભગવાન ગણેશજીને તિલક કરાવવાનું, કંકુવાળા ચોખા, લાલ ચોખા ભગવાન ગણેશજીને વધાવવાના, ફૂલ ભગવાનની ઉપર વધાવવાનું, ગુલાલ ભગવાનની ઉપર વધાવવાનું, આને કહેવાય સ્વાગત. સાથે સાથે ભગવાન ગણેશજીને તાંબાના કલશની અંદર પાણી ભરી અને શક્ય હોય તો તાંબાના કલશમાં થોડીક રાઈ થોડી નાખવાનું, થોડું મીઠું નાખવાનું અને એ ભગવાન ગણપતિજીને ઉતાર કરવાનો. ઉતાર શાના માટે તમને કહી દઉં, કોઈ પણ આ મૂર્તિ કદાચ બજારમાં હશે ને ઘણા બધા લોકોને આ મૂર્તિ ગમી હશે, પણ કારણોસર કદાચ એ મૂર્તિ ન લીધી હોય તો કોઈની નજર એમાં ચોટેલી હોય તો ભગવાનના સ્વરૂપ આપણા ઘરમાં આવે છે તો ભગવાનની પહેલાં નજર ઉતારીએ છીએ કે આમાં મૂર્તિમાં આ સ્વરૂપમાં કોઈની નજર લાગી હોય તો એ નજરને આપણે દૂર કરવા માટે તાંબાના લોટાથી નજર ઉતારવામાં આવે છે. આ વાતનું યાદ રાખવી. ભગવાનને હાર પહેરાવવાનો સ્વાગતાર્થે અને પછી ભગવાન ગણેશજીની આરતી કરવાની. આરતી કર્યા બાદ બોલવાનું સ્વાગતમ સુસ્વાગતમ, હે ભગવાન ગણેશજી મારા ઘરમાં તમારું સ્વાગત છે. ગણેશજીનો જય જયકાર કરવાનો. એ વખતે શંખનાદ શંખનાદ ઘંટનાદ કરવાનો. ગણપતિ બાપ્પા મોરિયા, મંગલમૂર્તિ મોરિયા, આવું બોલી ભગવાન ગણેશજીને આપણા ઘરમાં લાવવાના છે. હવે ભગવાન ગણેશજીનું જે સ્વરૂપ છે એની પર વાત કરીએ. ભગવાન ગણેશજીને તમે જોજો તો એમનું સ્વરૂપની અંદર ભગવાન ગણેશજીનું મસ્તક બહુ મોટું છે, કાન એકદમ સુપડા જેવા છે, નાક મોટું છે. એવું કહેવાય છે કે જે ભગવાન ગણેશજીની પૂજા કરે છે એના જીવનના વિઘ્ન દૂર થાય છે. કેમ કે ગણેશના સ્વરૂપની ઝાંખી તમે કરો, કાન મોટા મતલબ સુર પકડના, સુપડું જે છે સુપડાનો ગુણધર્મ શું છે? ખરાબ ખરાબ વસ્તુ બહાર કાઢે ને સારું સારું ગ્રહણ કરે. ભગવાન કહે જીવનમાં જો તમારે મુશ્કેલી ન જોતી હોય, વિઘ્ન ન જોતા હોય તો હંમેશા સુપડાની જેમ ખરાબ ખરાબ બહાર કાઢો, મતલબ ખરાબ ખરાબ વાતો ને બહાર કાઢો, સારી સારી વાતોને ગ્રહણ કરો, સારા મિત્રો રાખો. ખરાબ વ્યક્તિને જોડે રાખવાથી મોટી તકલીફ આવે. પહેલું. બીજા નંબરની વસ્તુ એવું કહેવાય છે કે નાક મોટું, સૂંઢ મોટી, મતલબ ઇજ્જતદાર. ભગવાન કે જ્યાં રહો ને ત્યાં ઇજ્જતદાર તમારું વટ હોવો જોઈએ. એવા કોઈ કામ ના કરો જેનાથી તમારું નાક કપાય. ત્રીજું વાત, ભગવાનનું જે છે મોટું પેટ, મોટું પેટ મતલબ લંબોદર, મોટું પેટ મતલબ મોટા દિલવાળા. ભગવાન કે કોઈ બોલી જાય ને કદાચ કોઈ વડીલ તો તરત જવાબ ના આપો, થોડું સહન કરવાની તાકાત રાખો, મોટું મન રાખો, થોડું માફ કરવાની ભાવના રાખો તો ક્યારેય તકલીફ નહીં આવે. ચોથા નંબરની વસ્તુ, આંખો ઝીણી, નાની આંખો, પેટ મસ્તક મોટું પછી આંખો ઝીણી છે. ઝીણી આંખો મતલબ જીવનમાં કંઈ પણ તમે કામ કરો તો ઝીણવટભર્યું કરો. ઘણી વખત આપણે જ્યારે પૈસા ગણતા હોય ત્યારે આપણી આંખો નાની થાય, કેમ કે એક બે નોટ આગળ પાછળ ના જતી રહે. સેમ તમારા જીવનમાં કોઈ પણ કામ તમે કરતા હોય તે રીતે તે કામોમાં પણ થોડું ધ્યાન આપીને કામ કરવું, કેમ કે ધ્યાન આપ્યા વગર કામ કરો છો તો કામ બગડે છે, નુકસાની થાય છે, ધનહાનિ થાય છે. મતલબ ઝીણવટભર્યું કામ કરો, ભગવાન કહે છે.
આગળ વાત કરી ભોજન. ભગવાન કહે છે કે આ બધી વસ્તુની સાથે સાથે જમવાનું પણ સારું જમો, કેમ કે કમાઈએ છીએ સારું જમવા માટે, સારું જીવન જીવવા માટે. પણ આજે જેવું તેવું આપણે ખાઈએ છીએ, શરીર બગડે છે, બીમાર થઈએ છીએ, પૈસા જાય છે. ભગવાન કહે છે કે લાડુ જમો, મતલબ સારું જમો. લાડવાને એક મહિનો તમે ડબ્બા મૂકી રાખો, મહિના પછી ખોલો તો લાડુ બગડે નહીં. ભગવાન કહે છે સારું ખાઓ, એવું ખાઓ કે તમારું પેટ ના બગડે, તમારું શરીર ના બગડે, તમારું ધન ના બગડે. કેમ કે પેટ બગડ્યું, બીમાર થયા તો ધન હાનિ એ થવાની છે દવા પાછળ. ભગવાન કહે છે મારી જેમ ખાવું, લાડવા જ ખાવા, સારું સારું ખાવું. ભગવાનનું સ્થાપન લાલ કલર, લાલ રંગના કપડા ઉપર ભગવાનનું સ્થાપન છે. ભગવાન કહે લાલ એ ગુસ્સાની નિશાની છે. જીવનની અંદર આગળ વધવું હોય તો ગુસ્સા ઉપર કંટ્રોલ રાખો, બહુ ગુસ્સો ક્યાંય કરશો નહીં. ગુસ્સો કરવાથી કામ બગડી જાય. ભગવાન કહે છે હું લાલ રંગ ઉપર બેસું છું, મતલબ ગુસ્સાને કંટ્રોલ કરું છું. ગણપતિજી કે મને ગુસ્સો જલ્દી આવતો નથી. એનાથી આગળ વાત કરી, ભગવાન કહે છે મારું વાહન મૂષક છે. મૂષક એટલે તમે જોજો કે ઉંદર છે ને એ આખો દિવસ, રાત હોય દિવસ હોય, આખો દિવસ કામ કર્યા કરે. ભગવાન કહે છે કે તમે વાહન પણ એવું રાખો, ગાડી એવી રાખો કે અડધી રાતે ક્યાંક જવાનું થાય સેલ મારો ચાલુ થવી જોઈએ, પછી ઇમરજન્સીમાં જવાનું હોય ત્યારે ધક્કા મારવા હતા એવી ગાડીઓ ના રાખો. ભગવાન કહે છે હંમેશા વાહન પણ એવું રાખો કે અડધી રાતે તમને જરૂર પડે તો એ રેડી રાખો, પેટ્રોલ નખાઈને રાખો. સાથે સાથે ભગવાન ગણેશજી માતા પિતાની સેવા કરનાર હતા. તો ભગવાન ગણેશજીની પૂજા કરવો મતલબ કે એના ગુણોને અપનાવો. મા બાપનું પણ તમે માનો, મા બાપની સેવા કરો તો જીવનમાં પહેલાં પૂજા છો. જેમ ગણેશજી સમસ્ત દેવી દેવતાઓમાં પહેલાં પૂજાય છે, કેમ કે એમને મા બાપની સેવા કરી હતી, મા બાપની પ્રદક્ષિણા કરી હતી. તેમ ભગવાન ગણેશજી કહે છે કે માતા પિતાની સેવા કરશો તો વિશ્વમાં તમારો ડંકો વાગશે, તમને લોકો માન આપશે. પણ મા બાપને તમે જો નથી એનું અપમાન કરો છો તો ક્યાંય તમને પૂજા લોકો નહીં કરે. તો આ બધા ગણેશજીના એક જીવનના નિયમો હતા અને નિયમોને તમે અપનાવો તો જીવનમાં કોઈ દિવસ મુશ્કેલી જ નથી. વાત કરીએ ભગવાન ગણેશજીના સ્થાપનની. આવતીકાલે જો ભગવાન ગણેશજીના તમારે સ્થાપન કરવા હોય, વિધિ વિધાન કરવી હોય તો શાસ્ત્ર પ્રમાણે હું હંમેશા હોરાને વધારે મહત્ત્વ આપું છું, એટલે હું ચોઘડિયા ઉપર મુહૂર્ત નથી આપતો, હોરાને જ આપું છું. તો હોરા પ્રમાણે આવતીકાલના જે મુહૂર્તો જે છે તે તમે નોંધી લો. સવારના છ વાગ્યાને ચોવીસ મિનિટથી માંડી સવારે આઠ વાગ્યાને ત્રીસ મિનિટનો સમય જે છે એ શ્રેષ્ઠ સમય છે. એના પછીની વાત કરીએ તો સવારે નવ વાગ્યાને બત્રીસ મિનિટથી માંડી દસ વાગ્યાને પાંત્રીસ મિનિટનો સમય છે, આ સમય પણ શુભ છે, જેમાં બૃહસ્પતિની હોરા છે. એના પછીની વાત કરીએ તો બપોરે બાર વાગ્યાને એકતાલીસ મિનિટથી માંડી અને ત્રણ વાગ્યાને ઓગણપચાસ મિનિટનો સમય જે છે જેમાં શુક્ર બુધ ચંદ્રની હોરા છે, શુભ છે. ત્યાર પછી ચોથી મુહૂર્તની વાત કરીએ તો ચોથું મુહૂર્ત છે સાંજના ચાર વાગ્યાના બાવન મિનિટથી માંડીને પાંચ વાગ્યાના પંચાવન મિનિટનું બૃહસ્પતિની હોરા શ્રેષ્ઠ સમય. અને એના પછીની છેલ્લી વાત કરીએ તો સાંજના સાત વાગ્યાના પંચાવન મિનિટથી આઠને પંચાવન સુધીનો જે સમય છે જેમાં શુક્રની હોરા છે એ પણ ટાઈમ શુભ છે. તો અહીંયા મેં ભગવાન ગણેશજીના મુહૂર્તોની વાત કરી છે અને આ સમયમાં જો ભગવાન ગણેશજીની આ પૂજા વિધિ વિધાન અથવા શ્રેષ્ઠ સ્થાપના કરો છો તો એનાથી ચોક્કસ લાભ થાય છે. સાથે Bhakti Sandesh કાર્યક્રમમાં ભગવાન ગણેશજીના પર્વમાં એક નહીં અનેક ઉપાયો, અનેક કાર્યક્રમ અને શ્રેષ્ઠ જાણકારી હું આપતો રહીશ, પરંતુ નિત્ય રોજે રોજ આ તહેવારોમાં પણ Bhakti Sandesh કાર્યક્રમને આપ નિહાળતા રહેજો. મને આપી દો હવે તમે રજા. જય ભગવાન.